ભરૂચના અંકલેશ્વર ખાતેથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં અંકલેશ્વર ખાતે એક યુવકને સોશિયલ મીડિયા દ્વારા થયો છે ફિલિપાઇન્સની યુવતી સાથે પ્રેમ. જો કે ફિલિપાઇન્સની યુવતીને પણ આ યુવક સાથે પ્રેમ થઈ જતા વિદેશી યુવતી સાત સમુદ્ર પાર કરીને પહોંચી ભારત દેશ અને ભારત દેશના ગુજરાત ખાતે આવેલા ભરૂચના અંકલેશ્વર ખાતે આવી હિન્દુ રીતિ રિવાજ મુજબ લગ્નના બંધને બંધાઈ. અહીં વાત કરવામાં આવે તો પ્રેમનો કોઈ હદ હોતો નથી, જે સત્ય હકીકત પ્રેમનો કિસ્સો જોવા મળ્યો છે અંકલેશ્વરમાં. જો લવ સ્ટોરીની વાત કરીએ તો ભારત દેશના ગુજરાત રાજ્યમાં આવેલા ભરૂચ જિલ્લાના અંકલેશ્વર ખાતેના યુવકને ફિલિપાઇન્સની યુવતી સાથે થયો હતો પ્રેમ. જ્યારે બીજી તરફ સાત સમુદ્ર પાર રહેતી ફિલિપાઇન્સની યુવતીને પણ ભારત દેશના યુવક સાથે થયો હતો સોશિયલ મીડિયા દ્વારા પ્રેમ. જેથી અંકલેશ્વરના પિન્ટુ પ્રસાદ નામના યુવકને ફિલિપાઇન્સની પ્રેમિકા દિલમાં ઘર કરી જતા પ્રેમિકા લિમ્બજને મગદાઓને પત્ની તરીકે સ્થાન આપવા પહોંચી ગયા ફિલિપાઇન્સ. અને ત્યારબાદ અંકલેશ્વરના પિન્ટુ ફિલિપાઇન્સ પહોંચી પ્રેમિકા લિમ્બજ મગદાઓ સાથે કાયદેસર ફિલિપાઇન્સમાં લગ્ન કર્યા બાદ બંને પરત ફર્યા હતા ભારત દેશ. જો કે વિદેશમાં ઉછરેલી લિમ્બજ મગદાને ભારતીય સંસ્કૃતિ પ્રત્યે ખૂબ જ લગાવ હોવાથી યુવકના વતન પહોંચતા બંનેએ ભારતીય સંસ્કૃતિ મુજબ કર્યા લગ્ન. એટલું જ નહીં પણ પિન્ટુ પ્રસાદે સાત સમુદ્ર પાર રહેતી ફિલિપાઇન્સની પ્રેમિકા લિમ્બજ મગદાઓને પત્નીનો દરજ્જો આપી પ્રેમની કોઈ હદ હોતી નથી આ કહેવતને કરી છે સાચી સાબિત. ત્યારે બીજી તરફ ફિલિપાઇન્સની લિમ્બજ મગદાએ પણ ભારતીય સંસ્કૃતિ પ્રત્યે લગાવ હોવાને લઈ ભારતીય રસોઈથી લઈને સંસ્કૃતિ સુધી તમામ રિવાજો અપનાવી પ્રેમનો કર્યો સાર્થક. Bureau report, SGTV live news, Surat. હર હંમેશ સત્યની સાથે.
मेरा नाम Limba Jain. I like India. I like the people here. And in the Gujarat, बहुत अच्छा लगता। I like my mother-in-law, my father-in-law, and then I like the food, also the culture. I like so much. And then the Indian people also, they treat you so good. So that I like so much.
શું નામ તમારું?
મારું નામ પિન્ટુ પ્રસાદ છે ને આ મારી મમ્મી એન્ડ પપ્પા છે. મેં ફિલિપિન્સની છોકરી હાટે 2 વર્ષ પહેલાં એલડીઆર રિલેશનશીપમાં આવ્યો હતો. પછી અમે ડેલી વિડીયો કોલિંગ ને ઓડિયો કોલ પર વાત થતી હતી, તો પપ્પાએ મને શું કીધું કે તું જા, તને ગમે છે છોકરી તો ફિલિપિન્સ જઈને એને લઈને આવ લગ્ન વગન કરીને. પછી મારા પપ્પાએ સપોર્ટ કરીને મને વિઝા, પાસપોર્ટ બધું એરેન્જ કરી આપ્યા. મેં 6 મહિના પહેલાં ફિલિપિન્સ ગયો, ત્યાં જઈને લગ્ન કર્યો. આના મમ્મી પપ્પાઓ મને ખૂબ જ સપોર્ટ કર્યા ને પછી આજે એટલે કે આજ નવેમ્બર 18 તારીખે અમારા હિન્દુ ટ્રેડિશનલ રીતિ રિવાજથી લગ્ન કર્યા. મારી વાઈફે ખૂબ જ એન્જોય કરી અને એ ખૂબ જ સરાહના કરે છે આપણો હિન્દુ રીતિ રિવાજ અને કલ્ચરના.
તમે એકબીજાના પરિચયમાં કઈ રીતના આવ્યા હતા, કોન્ટેક્ટમાં?
અમે એકબીજાના પરિચયમાં આવ્યા કેવી રીતે, જેમ કે રેન્ડમલી લોકો ફેસબુક ફ્રેન્ડ એ કરે છે, બનાવે છે, એ આવી રીતે મેં રેન્ડમલી એમને રિક્વેસ્ટ મોકલ્યું. પછી એકબીજાથી ચેટિંગ ચેટિંગ કરતાં કરતાં સિરિયસ થઈ ગયા. પછી વિડીયો કોલિંગ ને પપ્પાએ મને કીધું કે જા, તું લઈને જ આવ, બધું ખર્ચો મેં જોઈ લઈશ. તો પપ્પાના સપોર્ટથી મેં એ કરું છું બહુ કે એ લોકોના સપોર્ટથી આજે મેં મારી વાઈફને આજે ફિલિપિન્સથી ઇન્ડિયા લઈને આવેલો છું.
તમે ત્યાં ગયા તો તમારે કઈ રીતના મેરેજ કર્યા હતા ત્યાં તેમના રીતિ રિવાજ પ્રમાણે?
મેં ફિલિપિન્સ ગયો તો પછી મેં તો ડાયરેક્ટ ફિલિપિન્સ ગયો તો આના મમ્મી પપ્પા મને ખૂબ જ માન જાન ને પછી સપોર્ટ કર્યા, એ હરેક વસ્તુમાં સપોર્ટ કર્યા એના મમ્મી પપ્પાએ મને. પછી અમે ત્યાં જઈને કોર્ટ મેરેજ કર્યા. પ્લસ આ લોકોના જે કલ્ચર છે, એટલે મારી વાઈફ ક્રિશ્ચન કલ્ચર એ ધર્મથી આવે છે, એ લોકોના ધર્મથી મેં ત્યાં જઈને લગ્ન કર્યા. પછી ત્યાં કોર્ટ મેરેજ કર્યા કે ઇન ફ્યુચર અમે કોઈ પ્રોબ્લેમ થાય ના. એ પછી આપણા ઇન્ડિયામાં આવીને આ નવેમ્બર 18ના તારીખે આપણા હિન્દુ રીતિ રિવાજથી લગ્ન કર્યા છે.